સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુજરાત આંગડીયા સર્વિસના કર્મચારીને રિવોલ્વર બતાવી આંગડિયા પેઢીના કરોડોના કિંમતના હીરાના પાર્સલોની લૂંટ કરનાર માસ્ટરમાઇન્ડ ટીપરને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગઈ તારીખ 3/9/2023ના રોજ સરથાણા ગુરુકૃપા અલંગ હાઉસ પાસે રામદેવ ટ્રાવેલર્સના લક્ઝરી બસમાંથી ગુજરાત આંગડિયા સર્વિસનું કામકાજ સંભાળતા જગદીશભાઈ રાયચંદદાસ પટેલ આંગડિયાના હીરાના પાર્સલ પાંચ જુદા જુદા થેલાઓ લઈ પોતાના આંગડિયા પેઢીની ઇકો કારમાં મુકાવતા હતા. આ દરમિયાન એક ઇકો કારમાં આવેલ 5થી 6 જેટલા અજાણ્યા ઈસમોએ જીવલેણ હથિયારો વડે હીરાના પાર્સલ મૂકેલ કારના કાચ તોડી નાખ્યા હતા અને કરોડોના હીરાના પાર્સલોની લૂંટ કરી નાસી ગયા હતા. આ સમગ્ર મામલે સરથાણા પોલીસ મથકમાં પાંચ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેથી પોલીસે આ ગુનામાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. કરોડોના હીરાની લૂંટમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર ફરાર હતો, જેને પકડવા પોલીસની ટીમ તપાસમાં હતી. આ દરમિયાન પોલીસે અગાઉ પકડાયેલ આરોપી પ્રમોદ ઉર્ફે પમિયા પ્રભાકર જઠારેની પૂછપરછ કરી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે સુરતના રણછોડભાઈ જીવરાજભાઈ ઢોલાએ ટ્રાવેલર્સમાં આવતા હીરાના પાર્સલોની લૂંટ કરવા ટીપ આપી હતી અને સરથાણા વિસ્તારમાં ગુજરાત આંગડિયા સર્વિસના પાર્સલો જે બસમાંથી ઉતરે છે એ જગ્યાની રેકી કરાવી હતી, જેથી પોલીસે મુખ્ય સૂત્રધારને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસે વાલિયા તાલુકાના પિઠ્ઠર ગામમાંથી આરોપી રણછોડભાઈ ઢોલાની ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપી વિરુદ્ધ અનેક પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે, જેમાં મહારાષ્ટ્ર સીઆઈડીમાં ત્રણ, સુરતમાં બે, જુનાગઢમાં એક, સુરેન્દ્રનગરમાં એક અને અમદાવાદમાં બે ગુનાઓમાં આરોપી પકડાઈ ચૂક્યો છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.